ઐતિહાસિક શહેર અંજારને રળિયામણો અને વધુ સુવિધાજનક બનાવવા માટેના આયોજન હેઠળ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા દ્વારા સરકાર પાસે જરૂરી ગ્રાન્ટ માટે દરખાસ્ત કરવામાં આવી હતી, જે ગ્રાન્ટ મંજૂર થતાં શહેરની ચારે બાજુ પ્રવેશદ્વાર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. નગર પ્રમુખ વૈભવભાઈ કોડરાણીએ જણાવ્યું હતું કે એક પ્રવેશદ્વારનો ખર્ચો ત્રીસ લાખ જેટલો છે. ચિત્રકૂટ સર્કલથી એસઆરકે સર્કલ સુધીના માર્ગને ફોરલેન બનાવવાની મંજૂરી મળી છે, તો કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાશે. તે મુજબ રોડની પહોળાઈને ધ્યાનમાં લઈને ત્યાં બે પ્રવેશદ્વાર નિર્માણ કરાશે, તો ખર્ચો જરાક વધવાની શક્યતા દર્શાવી હતી.
વૈભવ દીપકભાઈ કોડરાણી, પ્રમુખ, અંજાર નગરપાલિકા. ઐતિહાસિક શહેર અંજારના પ્રવેશદ્વારમાં આપણે ચારે તરફથી અંજારની એન્ટ્રી ઉપર ચાર પ્રવેશદ્વાર બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે ચારે જગ્યાએ કામ ચાલુમાં છે. આપણે જોવા જઈએ તો આટલા વર્ષમાં અંજારમાં એન્ટ્રી કરતા હતા આપણે, તો અંજાર આવી જાય તો ખબર નથી પડતી. એના માટે અંજાર નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે એન્ટ્રીમાં અંજારનું સારું લાગે અને અંજારમાં આપ આવી ગયા એવી ખબર પણ પડે, એના માટે ચાર પ્રવેશદ્વાર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને અત્યારે જનરલ હોસ્પિટલ પાસે એક પ્રવેશદ્વારનું કામ ચાલુમાં છે. બીજું બીજું કામ એપીએમસી પાસે પણ ચાલુ થઈ ગયું છે. એવી જ પ્રકારે એસઆરકે સર્કલ પાસે પણ પ્રવેશદ્વાર આગામી સમયમાં એનું કામ પણ ચાલુ થઈ શક જશે અને ચોથું જે ચિત્રકૂટ સર્કલ છે એનાથી આગળ રાધે રિસોર્ટ પાસે ચોથો પ્રવેશદ્વાર બનશે.
કેટલા કરોડનું કામ છે?
એ એક પ્રવેશદ્વાર ત્રીસ લાખના ખર્ચે બનશે. પણ અત્યારના એવું છે કે ચોથો જે પ્રવેશદ્વાર છે ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે, એટલે હવે ત્યાં આપણે ડબલ પ્રવેશદ્વાર બનાવવાના છીએ, તો હવે એનો થોડો ખર્ચો વધશે. પણ જે એન્ટ્રી છે જે અંજારની એ ખૂબ જ સારી થઈ જશે. અત્યારે આપે જોયું હશે કે એસઆરકે સર્કલ નવું બની ગયું, ત્યાં પણ હાઈમાસ લગાડવામાં આવી, તો ત્યાં અંજારની એન્ટ્રીમાં આપ આવો તો તમને લાઇટિંગથી ઝળહળતું અંજાર જોવા મળશે. એ જ પ્રકારે આગામી સમયમાં ધારાસભ્યશ્રીના અધ્યક્ષ સ્થાને આપણે ફોરલેન રોડ અને અંડરપાસનું કામ જે ચાલુ છે એ પણ કામ, અંડરપાસનું કામ બે મહિનામાં પૂર્ણ થવાનું છે અને હાઈ માસનું જ્યાં આપણે લગાડી ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે, તેનું કામ પણ ચાલુ થવાનું છે. તો અંજારની શકલ પણ બદલવાની છે અને ખૂબ વિકાસ થવાનો છે.